નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઐતિહાસિક પ્રવાસન મથક અને વર્લ્ડ હેરિટેજ સાઇટ પાવાગઢ વડાતળાવ ખાતે પંચ મહોત્સવનું આયોજન થવાનું છે, ત્યારે પંચ મહોત્સવ સાઇટ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ચાંપાનેર પાવાગઢ ઐતિહાસિક મહત્વ ધરાવતું પ્રવાસન મથક છે, જેને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ ઐતિહાસિક પ્રવાસન મથક ખાતે પ્રવાસન વિકાસની રહેલ ભરપૂર શક્યતાઓને જોતા યોગ્ય પ્રચાર પ્રસાર દ્વારા તેને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળે તથા તેની આગવી વિશિષ્ટ ઓળખ પ્રવાસીઓને આપી શકાય તથા સ્થાનિક રોજગારીની તકોમાં વધારો લાવી શકાય તે હેતુસર પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર વર્ષે પંચ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે તારીખ 25થી 29 ડિસેમ્બર દરમિયાન પંચ મહોત્સવનું આયોજન હાલોલના વડાતળાવ ખાતે કરાશે. પંચ મહોત્સવ ખાતે ક્રાફ્ટ બજાર અને ફૂડ માર્કેટના કુલ 10 સ્ટોલ ઊભા કરાશે, જેથી કરીને લોકો લોકલ ચીજ વસ્તુઓને ખરીદી શકે તથા લોકલ વાનગીઓને પણ પ્રોત્સાહન મળી રહે. આ સાથે જાહેર જનતા માટે પંચમહોત્સવના સ્થળે પહોંચવા વિશેષ બસની સુવિધા પણ ઊભી કરવામાં આવશે. પંચમહોત્સવના પ્રચાર પ્રસાર માટે પંચમહાલ જિલ્લાના ગામડાઓમાં વાન થકી સંદેશો પહોંચાડવામાં આવશે. વિકસિત ભારત યાત્રા અંતર્ગત પણ પ્રચાર પ્રસાર કરવામાં આવશે. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.